નમસ્કાર મિત્રો, welcome છે અમારી ચેનલ Gujarati grammar dhamaka પર. મિત્રો, હું તમારા માટે એક નવો જ ટોપિક લઈને આવી રહ્યો છું. તે ટોપિક છે tet exam preparation, ધોરણ 7 ગુજરાતી. તેમાં મિત્રો જો વાત કરીએ તો કવિ પરિચય તેમજ લેખક પરિચય, સાહિત્ય પ્રકાર, કાવ્ય તથા પાઠનો મહિમા તેમજ સંપૂર્ણપણે વ્યાકરણની સમજૂતી પણ આપેલ છે. તો મિત્રો, આ વિડીયો તમે અંત સુધી જોવાનું ચૂકતા નહીં અને બીજા મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ ઉપયોગી બની શકે. ખાસ તો મિત્રો વાત કરીએ તો tet 2 exam માટે જે મિત્રો તૈયારી કરે છે તેને આ લિંક ફટાફટ તમે શેર કરી દો, જેથી કરીને તેમને પણ ઉપયોગી બની શકે. તો મિત્રો, હવે આપણે સ્ટાર્ટ કરીશું. તો હવે જોઈએ ધોરણ 7 પાઠ 2 ગુપ્તદાન, લેખક છે પીતાંબર પટેલ અને સાહિત્ય પ્રકાર છે મિત્રો પ્રેરક વાર્તા. મિત્રો ધ્યાન આપજો ખાસ, આના આધારે પરીક્ષામાં પ્રશ્નો બનતા હોય છે. ગુપ્તદાનનો સાહિત્ય પ્રકાર જણાવો તો આપણો જવાબ કયો હોવો જોઈએ? પ્રેરક વાર્તા. પાઠનો ક્રમ, નામ અને લેખક અને સાહિત્ય પ્રકાર, આના આધારે પ્રશ્નો બની શકે છે મિત્રો, એટલે ખાસ ધ્યાન આપજો. હવે જોઈએ આપણે એની બેઝિક માહિતી. પીતાંબર પટેલનો જન્મ મહેસાણા જિલ્લાના સેલાવી ગામે ઈસવીસન 1918માં થયો હતો. તો મિત્રો, આ પણ પ્રશ્ન બનવાની શક્યતા છે. પીતાંબર પટેલનો જન્મ કયાં થયો હતો? મહેસાણા જિલ્લાના સેલાવી ગામે. અને ક્યારે? તો 1918માં. આ પણ ખાસ ધ્યાનમાં લેવાનું છે. તેઓ વાર્તાકાર અને નવલકથાકાર તરીકે જાણીતા છે. એ પણ પ્રશ્ન બની શકે કે ધોરણ 7ના ગુજરાતી પાઠ્યપુસ્તકમાં કયા લેખક વાર્તાકાર અને નવલકથાકાર તરીકે જાણીતા છે? તો આપણો જવાબ હોવો જોઈએ પીતાંબર પટેલ.
ગ્રામ જીવનના પ્રશ્નોને તેમણે પોતાની કૃતિઓમાં સરસ રીતે ગૂંથી લીધા છે. રસિયો જીવ, ખેતરને ખોળે ભાગ 1 અને 2 તેમની જાણીતી રચનાઓ છે. પ્રશ્ન મિત્રો બની શકે, ગ્રામ જીવનના પ્રશ્નોને કોણે પોતાની કૃતિઓમાં સરસ રીતે ગૂંથ્યા છે? તો પીતાંબર પટેલ. રસિયો જીવ, ખેતરને ખોળે ભાગ 1 અને 2 કોની જાણીતી રચનાઓ છે? કયા લેખકની જાણીતી રચનાઓ છે? પ્રશ્ન આવી શકે. તો પીતાંબર પટેલ. કઈ કઈ રચનાઓ છે મિત્રો? રસિયો જીવ, ખેતરને ખોળે ભાગ 1 અને 2 આ પીતાંબર પટેલની જાણીતી રચનાઓ છે. તેમનું અવસાન 1977માં થયું હતું. પ્રશ્ન બની શકે મિત્રો, પીતાંબર પટેલનું અવસાન ક્યારે થયું હતું? તો 1977. દાન કરવું સારું છે, પણ એ ગુપ્ત રાખવું એથી સારું છે. મિત્રો, અહીંયા પીતાંબર પટેલે સરસ રીતે વાત સમજાવી છે. દાન મોટાભાગે ઘણા બધા કરતા હોય છે, પણ અહીંયા દાન કરવાની જે રીત સમજાવી છે એ અલગ છે. દાન કરવું સારું છે, પણ એ ગુપ્ત રાખવું એથી સારું છે. અત્યારે મોટાભાગે જાહેરમાં દાન કરતા હોય એટલા માટે વાત કરી છે કે દાન એવા પ્રકારે કરવું કે ગુપ્ત રાખવું પણ ખૂબ જ મહત્ત્વનું છે. આ વાર્તામાં ભીખા શેઠ ખૂબ કંજુસાઈ કરીને ભેગા કરેલા પૈસાનું ગુપ્ત દાન કરે છે. આ જે પ્રેરક વાર્તામાં વાત કરી છે મિત્રો ભીખા શેઠની, એ ખૂબ કંજૂસ માણસ હતો. એણે પૈસા ભેગા કરીને ગુપ્તદાન કરેલું છે. ગામડાના દીન દુખિયા માટે એમણે કરેલું ગુપ્તદાન એમ શીખવી જાય છે કે પૈસાનો સંગ્રહ પોતાના માટે નહીં પણ બીજાને માટે હોવો જોઈએ. ભીખા શેઠે જે પૈસાનો સંગ્રહ કર્યો હતો ગુપ્તદાન કરવા માટે, એ શું શીખવે છે? પ્રશ્ન બની શકે. તો ગામડાના દીન દુખિયા માટે એમણે કરેલું ગુપ્તદાન એમ શીખવી જાય છે કે પૈસાનો સંગ્રહ પોતાના માટે નહીં પણ બીજાના માટે હોવો જોઈએ.
આમ પ્રેરક વાર્તામાં ગુપ્તદાનનો મહિમા વણી લેવાયો છે. મિત્રો, પ્રશ્ન બની શકે કે guptdan પ્રેરક વાર્તામાં શાનો મહિમા વણી લેવાયો છે? તો ગુપ્તદાનમાં ગુપ્તદાનનો મહિમા વણી લેવાયો છે. અંતરિયાળ ગામડામાં કાર્ય કરતા એક ડૉક્ટરનો ભીખા શેઠ વિશેનો અભિપ્રાય વાર્તાને અંતે જે રીતે બદલાય છે તે બહુ જ રોચક અને પ્રેરણાદાયી છે. મિત્રો, વાત એ પ્રકારે કરી છે કે અંતરિયાળ ગામડામાં ડૉક્ટર કોઈ કાર્ય કરતા હોય છે ત્યારે ભીખા શેઠ વિશેનો જે અભિપ્રાય વાર્તાને અંતે જે રીતે બદલાય છે એ કેવા પ્રકારનો છે, ખૂબ જ એમ પ્રેરણા આપે તેવો છે અને રસ દરેકને પડે એવા પ્રકારનો છે. એની બધી વાત અહીંયા સમજાવી છે. એકદમ કંજૂસ લાગતા ભીખા શેઠ કીર્તિની તમા કર્યા વિના ગુપ્ત રીતે દાન આપે છે ત્યારે તેમનું વ્યક્તિત્વ મુઠ્ઠી ઊંચેરું સિદ્ધ થાય છે. મિત્રો, પ્રશ્ન બની શકે, ભીખા શેઠ વિશેનો પ્રશ્ન આવી શકે, બરાબર? તો એમનું નામ, એમનું જે વ્યક્તિત્વ કઈ રીતે સિદ્ધ થાય છે? તો મુઠ્ઠી ઊંચેરું સિદ્ધ થાય છે. શાના કારણે મિત્રો? એ વ્યક્તિ એવા પ્રકારનો હતો કે દાન કરતો હતો પણ ગુપ્ત દાન કરતો હતો, એટલા માટે એણે જે પૈસાનો જે સંગ્રહ કર્યો હતો એ પણ પોતાના માટે નહીં પણ બીજાના માટે, એટલા માટે મુઠ્ઠી ઊંચેરું એમનું નામ જે સિદ્ધ થયું હતું. મિત્રો, ખ્યાલ આવી ગયો છે, છતાં આપણે એકવાર નજર ફેરવી લઈએ જેથી કરીને કોઈ પરીક્ષા વખતે તકલીફ ઊભી ન થાય. તો મિત્રો, આ અમારી ચેનલ છે Gujarati dhamaka. આ અમારી ચેનલનો સિમ્બોલ છે. તો મિત્રો, લાઈક કરી દેજો, બીજા મિત્રોને શેર પણ કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ જો ના કરી હોય તો કરી લેજો, જેથી કરીને તમને અમારા વિડીયો ટાઈમસર મળી રહે.
શબ્દાર્થ જોઈએ તો પ્રથમ સુગ અરુચિ, સુગ અરુચિ, વંચિત વિમુખ, વંચિત વિમુખ, પાયરી પદવી, પાયરી પદવી, પેઠે ની જેમ, પેઠે ની જેમ, ખેદ દુઃખ, ખેદ દુઃખ, અકળ ન સમજાય તેવું, અકળ ન સમજાય તેવું. મિત્રો, આ શબ્દ સમૂહ માટે આવી શકે એટલે ખાસ ધ્યાન આપજો. ન સમજાય તેવું અકળ. રખેવાળ ચોકીદાર, રખેવાળ ચોકીદાર. નફરત તિરસ્કાર, નફરત તિરસ્કાર. મિત્રો, રખેવાળ કયો સમાસ બનશે મિત્રો? ઉપપદ સમાસ. મિત્રો, જે વ્યવસાય જે નામ છે, ડૉક્ટર, દરજી, શિક્ષક, રખેવાળ, એ બધા નામો કયા સમાસમાં આવશે? ઉપપદ સમાસ. ઘણીવાર આવા શબ્દો પૂછાતા હોય છે. તો જોઈએ હવે મિત્રો આગળ. નફરત તિરસ્કાર. ધીરધાર વ્યાજે નાણાં આપવા તે, ધીરધાર વ્યાજે નાણાં આપવા તે. મિત્રો, શબ્દ સમૂહ માટે પ્રશ્ન આવી શકે કે વ્યાજે નાણાં આપવા તે, તો ધીરધાર. બોદો ઢીલો નબળો, બોદો ઢીલો નબળો. પંકાયેલું જાણીતું, પંકાયેલું જાણીતું. પુણ્ય પ્રકોપ ખોટું થતું જોઈને જાગતો ક્રોધ, પુણ્ય પ્રકોપ ખોટું થતું જોઈને જાગતો ક્રોધ. મિત્રો, શબ્દ સમૂહ માટે પૂછાવાની પૂરેપૂરી સંભાવના છે. ખોટું થતું જોઈને જાગતો ક્રોધ માટે એક શબ્દ તો પુણ્ય પ્રકોપ. મિત્રો, ફરીથી આપણે શબ્દાર્થ તરફ નજર કરી લઈએ.
સુગ અરુચિ, વંચિત વિમુખ, પાયરી પદવી, પેઠેની જેમ, ખેદ દુઃખ, અકળ ન સમજાય તેવું, રખેવાળ ચોકીદાર, નફરત તિરસ્કાર ધિક્કાર, ધીરધાર વ્યાજે નાણાં આપવા તે, ધીરધાર વ્યાજે નાણાં આપવા તે, બોદો ઢીલો નબળો, પંકાયેલું જાણીતું, પુણ્ય પ્રકોપ ખોટું થતું જોઈને જાગતો ક્રોધ, પુણ્ય પ્રકોપ ખોટું થતું જોઈને જાગતો ક્રોધ. હવે જોઈએ મિત્રો રૂઢિપ્રયોગ. ઓસરી ગયો, ઘટી ગયો, ઓછો થઈ ગયો. ઓસરી ગયો, ઘટી ગયો, ઓછો થઈ ગયો. કાળા પાણીની સજા, મુશ્કેલીરૂપ અને અગવડભરી જગ્યાએ રહેવું તે. કાળા પાણીની સજા, મુશ્કેલીરૂપ અને અગવડભરી જગ્યાએ રહેવું તે. દમ નીકળી જવો, થાકી જવું. દમ નીકળી જવો, થાકી જવું. હાથ બંધાઈ જવો, કંજૂસી કરવી. હાથ બંધાઈ જવો, કંજૂસી કરવી. મિત્રો, ફરી એકવાર જોઈ લઈએ રૂઢિપ્રયોગ. ઓસરી ગયો, ઘટી ગયો, ઓછો થઈ ગયો. કાળા પાણીની સજા, મુશ્કેલીરૂપ અને અગવડભરી જગ્યાએ રહેવું તે. દમ નીકળી જવો, થાકી જવું, હાથ બંધાઈ જવો, કંજૂસી કરવી. મિત્રો, જો તમને અમારો આ વિડીયો યોગ્ય લાગ્યો હોય અને ઉપયોગી બન્યો હોય તો બીજા મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને tet 2ની તૈયારી કરતા મિત્રોને પણ આ વિડીયો ખૂબ ઉપયોગી બની શકે. અને હવે આપણે મિત્રો નવા ટોપિકની સાથે ફરીથી નવા વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.